નર્મદામાં હાલ ઉનાળું વેકેશન ચાલે છે ત્યારે શિક્ષકો અને વિદ્યાર્થીઓ વેકેશનમાં વેકેશનની રજા માણવા બહાર ફરવા નીકળી જાય છે, પરંતુ નર્મદાના બોરીદ્રાના એકમાત્ર મુખ્ય શિક્ષક અનિલ મકવાણાને વેકેશન જેવું હોતું નથી. પોતે વેકેશન ભોગવતા નથી કે રજા પણ મૂકતા નથી. એવા રાજ્ય કક્ષાના શ્રેષ્ઠ શિક્ષક એવોર્ડ વિજેતા અનિલ મકવાણા એવા મુખ્ય શિક્ષક છે જે વેકેશનમાં પણ પોતાનું શિક્ષણ યજ્ઞ આજે પણ ચાલુ રાખ્યો છે. હાલ વેકેશન હોવા છતાં અનિલભાઈ શાળાએ જાય છે. ઘરે ઘરે જઈ જેમને સ્કૂલે આવવાની ઈચ્છા હોય તેવા બાળકોને સ્કૂલે તેડી જાય છે. અહીં વેકેશન હોવા છતાં બાળકો હોંશે હોંશે સ્કૂલે આવે છે અને બાળકોને જુદી જુદી રમતો રમાડે છે, ગમ્મત સાથે જ્ઞાન આપે છે અને સાથે સાથે બાળ અભિનય, ગીતો અભિનય સાથે શીખવે છે. એ ઉપરાંત પ્રવૃત્તિ દ્વારા વાંચન, લેખન, ગણન પણ પણ શીખવે છે. અનિલભાઈ જણાવે છે કે છેલ્લા સત્યાવીસ વર્ષથી સ્વૈચ્છિક રીતે નૈતિક આત્મસૂઝથી વેકેશન દરમિયાન કેટલાક દિવસ આવીને બાળકોને ભણવાનો મહાવરો મળી રહે તે હેતુથી શિક્ષણ આપું છું, જુદી જુદી રમતો રમાડું છું અને ગમ્મત સાથે જ્ઞાન આપવાનો આનંદ આપું છું. અનિલભાઈ શિક્ષણ, સેવા અને પ્રકૃતિ બચાવવાનો અનોખો પ્રયાસ કરી રહ્યા છે. બોરીદ્રાના મુખ્ય શિક્ષક પ્રકૃતિનું જતન કરી પ્રકૃતિને જતન કરવાનો સમાજને ઉત્તમ સંદેશ આપતા બોરીદ્રાના મુખ્ય શિક્ષક અનિલભાઈ ઉનાળા વેકેશનમાં બાગ બગીચા અને વૃક્ષોની માવજત કરે છે, વૃક્ષારોપણ કરે છે, છોડને પાણી પીવડાવે છે, વૃક્ષોને ધરતી માતાને વંદન કરી પૂજા પણ કરે છે. શાળામાં જાતે સ્કૂલે વહેલા આવી બેલ પણ જાતે મારે છે. મા સરસ્વતીની પ્રાર્થના કરી શિક્ષણની શરૂઆત કરે છે. બોરીદ્રાના મુખ્ય શિક્ષક અનિલ મકવાણા જણાવે છે કે આજે પૃથ્વી પર ગ્લોબલ વોર્મિંગ વધી રહ્યું છે, જેના કારણે મુખ્ય પ્રકૃતિનો માનવ દ્વારા વિનાશ કરવામાં આવી રહ્યો છે, ત્યારે હું શિક્ષક સાથે સાથે પ્રકૃતિ બચાવવાનો પ્રયાસ કરું છું. હાલ વેકેશનમાં પણ દરરોજ સવારે શાળામાં જઈને બાગ બગીચા અને વૃક્ષોની માવજત કરી રહ્યા છે. સર્વ સમાજને પ્રકૃતિ બચાવવાનો અનેકો સંદેશ આપી રહ્યા છે. હાલ ઉનાળુ વેકેશન દરમિયાન તેઓ કાળઝાળ ગરમીમાં બાગ બગીચા અને વૃક્ષોની માવજત દરરોજ સવારે ઉઠીને શાળાએ જઈને કરે છે. પ્રકૃતિની માવજત તેઓ કરે છે. વૃક્ષો એ આપણા મિત્રો છે, વૃક્ષ છે તો જીવન છે, તે સૂત્રને સાર્થક કરવાના હેતુથી બાગ બગીચા અને વૃક્ષોની માવજત કરી રહ્યા છે. તેઓ પોતાની અનોખી અભિનય કલા દ્વારા સમાજને જોડવાનું પણ કાર્ય કરે છે.
મારી નૈતિક અને સ્વૈચ્છિક આત્મસૂઝથી વેકેશન દરમિયાન હું બોરીદ્રા શાળાની અંદર અમુક દિવસો દરમિયાન આવીને બાળકોને ગમ્મત સાથે જ્ઞાન આપું છું, વિવિધ પ્રવૃત્તિઓ દ્વારા વાંચન, લેખન, ગણન શીખવું છું, તેમજ રમત રમાડીને બાળકોને ખૂબ ગમ્મત કરાવડાવું છું અને એમને ગમ્મત કરતાં જોઈ, એમનો આનંદ જોઈ અને ખરેખર મને ખૂબ ગૌરવ થાય છે. આ હું એક નિસ્વાર્થ ભાવે કામગીરી કરું છું, એનો ખરેખર મને ખૂબ આનંદ છે, એનું હું ગૌરવ અનુભવું છું અને બોરીદ્રા શાળાની અંદર આ મારી નિસ્વાર્થ કામગીરી નિભાવતો રહું છું. મારું નામ મકવાણા અનિલભાઈ ખાતુભાઈ, મુખ્ય શિક્ષક, પ્રાથમિક ગ્રુપ શાળા બોરીદ્રા, તાલુકો નાંદોદ, જિલ્લો નર્મદા. નમસ્કાર.
અમારી બોરીદ્રા શાળામાં વેકેશનમાં કોઈ કોઈ દિવસ અનિલ ગુરુજી આવીને પ્રવૃત્તિ સાથે ભણાવે છે, રમાડે છે અને એમની સાથે ભણવાની અને રમવાની ખૂબ મજા પડે છે. મારું નામ વસાવા અક્ષિત કુમાર ભૂપેન્દ્રભાઈ. હું ધોરણ છઠ્ઠામાં અભ્યાસ કરું છું. ગામ બોરીદ્રા, તાલુકો નાંદોદ, જિલ્લો નર્મદા. નમસ્કાર.
અમારી બોરીદ્રા શાળાના મુખ્ય શિક્ષક શ્રી અનિલ ગુરુજી વેકેશનમાં આવીને જ્ઞાન સાથે ગમ્મત આપે છે, જુદી જુદી રમતો રમાડે છે, અભિનય સાથે ગીત ગવડાવે છે. એમની સાથે ભણવાની ખૂબ મજા પડે છે. મારું નામ શિવેક્ષાબેન રાજુભાઈ વસાવા, ગામ બોરીદ્રા, તાલુકો નાંદોદ, જિલ્લો નર્મદા. નમસ્કાર.
અમારી બોરીદ્રા શાળામાં અનિલ ગુરુજી વેકેશનમાં પણ આવે છે. બાળકોને ગમ્મત સાથે જ્ઞાન આપે છે, રમતનું શિક્ષણ આપે છે અને પર્યાવરણનું જતન કરે છે. આવા અનિલ ગુરુજીને હું ધન્યવાદ પાઠવું છું. મારું નામ સુભાષભાઈ લક્ષ્મણભાઈ વસાવા છે. ગામ બોરીદ્રા, તાલુકો નાંદોદ, જિલ્લો નર્મદા. નમસ્કાર.
દીપક જગતાપનો રિપોર્ટ, રાજપીપળા.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.